શિવ મહિમા, શિવનો મહિમા ગાતું સરસ મજાનું એ ચિત્રાંકન આ જગ્યા ઉપર બધી જગ્યાએ કરવામાં આવેલું છે અને શ્રદ્ધાળુઓ પગપાળા એ જઈ રહ્યા છે. અત્યારે આ શ્રદ્ધાળુઓ એ પગપાળા એ અત્યારે ગિરનાર ક્ષેત્રમાં જઈ રહ્યા છે. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
હું તો 10-15 મિનિટમાં તો પાછા વળી ઓલો સાયકલ
હજારોની સંખ્યામાં
પેલા ઓલી
એ માનવ મેદની એ પગપાળા
બારી ખોલીને તો આગળ જઈને ભલે લઈ લઈને
આ મેળાની અંદર જઈ રહી છે. આપ જોઈ શકો છો
ન્યાય અમારે તો
સુંદર શિવની સ્તુતિઓ.
ચાલો એટલે અંદર લઈ ગયો, અંદર
જય જય ગિરનારી, ગિરનારી મહારાજ. આપ જોઈ શકો છો આ ગિરનાર ક્ષેત્રની અંદર હજારોની સંખ્યામાં એ માનવ મેદની એ જઈ રહી છે.
આઈ ચાલવા દે બીમાર પડે તો કોને ગોતવા જાય? ઓલા ઉદયભાઈ માણસ હતો ને હાલ માર માણસ
ખાલી એક રૂપિયો, ખાલી એક રૂપિયો. આવો આવો, ગૌશાળા માટે ભાઈ, ગાયના ઘાસચારા માટે એક રૂપિયો આપો. આવો આવો, પાણી પીઓ. એક રૂપિયો આપો, એક રૂપિયો આપો.
આ સરકાર તરફથી જે વ્યવસ્થા કરવામાં આવી છે કે વિકલાંગો અને સીનિયર સિટીઝનો માટે
ગાયો માટે દાન આપતા જાઓ. શક્તિ મુજબ સહયોગ આપશો.
ગિરનાર દરવાજાથી લઈ અને જિલ્લા પંચાયત ગેસ્ટ હાઉસ સુધી એમના માટે જે રિક્ષાની વ્યવસ્થા કરવામાં આવી છે, એ રિક્ષામાં બેસી અને અમે આ મેળો માણવા માટે જઈ રહ્યા છીએ.
આપનું એક નાનું દાન
આપ જોઈ શકો છો આ શ્રદ્ધાળુઓ એ આની અંદર બિરાજમાન છે. હાલો હાલો, અને હજારોની સંખ્યાની અંદર માણસો આજે આ ગિરનાર મહોત્સવ એટલે કે શિવરાત્રિ મહોત્સવ માણવા માટે આવી રહ્યા છે. એટલે મિની કુંભ કહેવાય, તો આ મિની કુંભની મોજ લેવા માટે દેશ વિદેશ અને અલગ અલગ રાજ્યોમાંથી એ અહીં ભાવિકો આવી રહ્યા છે. જે જિલ્લા પંચાયત હસ્તક અને યુવા અને સાંસ્કૃતિક બોર્ડ દ્વારા જે સાંસ્કૃતિક કાર્યક્રમો થઈ રહ્યા છે એ આ એની જગ્યા છે. અને સાંજના 7 વાગ્યાથી લઈ અને રાત્રિના 12 વાગ્યા સુધી આ સ્થળ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તેમાં અલગ અલગ કલાકારો, લોક સાહિત્યકારો, સંગીતકારો, ગીતકારો આ કાર્યક્રમમાં એ ભાગ લેવા માટે આવે છે. આ જિલ્લા પંચાયતનું ગેસ્ટ હાઉસ છે અને અહીંયા સુધી એ આપણને રિક્ષા.
અમારાથી સેવા થાય તેટલા અમારે ફેરા કરવાના જ છે. આમાં કોઈ અમારે એવું બાંધવામાં નથી આવ્યું કે તમારે આટલા ફેરા કરવા. જેટલું બને એટલું. અમને 12 કલાકની ડ્યુટી છે, 12 કલાકમાં જેટલી પડે એટલી ફેરા કરવાના છે અમારા. બસ એટલું અમારે કહેવાનું છે.
આ એવી સુંદર વ્યવસ્થા જિલ્લા પંચાયત હસ્તક અને આ ગુજરાત સરકારે જે કરી છે કે વિકલાંગોને આ જગ્યાએથી લઈ અને વિકલાંગ સીનીયર સિટીઝન જે કોઈ લોકો છે એને આ મેળા સુધી પહોંચાડવા માટે આ ભગીરથ કાર્ય છે એ સરકાર તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે અને પોલીસ ખાતું પણ ખડે પગે અહીંયા આ મહેનત કરી રહ્યા છે. આ મહાશિવરાત્રિ 2026 દિવ્યાંગ ભાવિકો અને સિનિયર સિટીઝનો માટે, તો આની અંદર આ દિવ્યાંગો એક બ્લાઇન્ડ છે એટલે કે નેત્રહીન, તો એમને પૂછી કે આ સેવા આપને કેવી લાગી?
નમસ્કાર, હું Education and Charitable Trust Karunasagar Chidanand Charitable Trust and દિવ્યાંગ સેવા સંસ્થામાંથી આવીએ છીએ અને આ સેવા જે છે એ અમને જોરદાર લાગી, કેમ કે રિક્ષાવાળાનો, આખા સરકારનો અને એસટી તંત્રનો દરેકનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે છેલ્લા કેટલા દિવસથી અમને આ સેવા મળે છે. અમને તો એવું લાગે છે, કેમ કે અમે તો કાંઈ ભગવાન જોયા નથી, એટલે અમે તો એમ માનીએ કે દેખિયાનો દેશ તમે લઈ લીધો નાથ, પણ સાહેબ કરોડની દુનિયા તો અમારી. અમને તો એવું લાગે છે કે ભોલેનાથ અત્યારે અહીંયા હાજરા હાજર હોય એવું અમને લાગે છે.
આ એક અલૌકિક જગ્યા જે છે કે શિવ અને પાર્વતી એ રથમાં બિરાજમાન છે અને એ રથનું નિરીક્ષણ કરવા માટે વજુભાઈ પતિ પત્ની સાથે સજોડે આવ્યા છે અને એ જોઈ રહ્યા છે અને દર્શકો એ અહીંયા એની મોજ માણી રહ્યા છે. બહુ સરસ મજાની આ લોકેશન બનાવ્યું છે. બળદ જોડી બનાવી છે. નિર્મળાબેન અને વજુભાઈ અને બધા આનો મોજ માણે છે. આ શિવ પાર્વતીને ગાડામાં લઈ જઈ રહ્યા છે. તો આપને આનો બળદ ગાડું પણ બતાવું. આ બળદગાડું અને બળદગાડામાં આ શિવ જે છે એ શિવની સ્તુતિ થઈ રહી છે અને આ દર્શકો અહીંયા દર્શન કરે છે. પ્રશાસન પોતાનું કામ કરી રહ્યા છે. વજુભાઈને એ અહીંયા છે. આ બળદગાડું અને બળદગાડામાં આ શિવની સ્તુતિ અને દર્શકો એ અહીંયા જોવે છે, શિવના દર્શન કરે છે. સરસ મજાની જગ્યા છે.
દ્વારકા, દ્વારકા, બેટ દ્વારકા. જય ગિરનારી, જય ગિરનારી.
અલગ અલગ પ્રકારના દુકાનો પણ અહીંયા લાગેલી છે, આપ જોઈ શકો છો. અને આ જે ભક્તો અહીં દર્શન કરવા માટે જે આવે છે એ એની ખરીદી પણ કરતા હોય છે. તો આવું સરસ મજાના જે રમકડાઓ જે છે એ રમકડાઓ પણ આ વેચવાવાળા પ્રાંતથી દર અલગ અલગ જગ્યાએથી આ જુનાગઢ ક્ષેત્રની અંદર એ આવતા હોય છે. આ ગિરનાર ક્ષેત્ર અને શિવરાત્રીનો મેળો એટલે કે મિની કુંભ, અને આ મિની કુંભની અંદર હજારોની સંખ્યામાં આ ભક્તો અત્યારે આ મેળો માણવા માટે આવી રહ્યા છે અને એ મહાદેવના દર્શન કરવા માટે એ જઈ રહ્યા છે.
આ ઊંચો ગઢ ગિરનાર અને કહેવાય છે કે વાદળથી વાતો કરે આવો આ ગિરનાર. અને ગિરનાર ક્ષેત્રની અંદર આ ભરાતો શિવરાત્રીનો મેળો એટલે કે મિની કુંભ, અને મિની કુંભની અંદર હજારોની સંખ્યામાં આ ભાવિ ભક્તો એ દર્શન કરવા માટે આવે છે. આપ જોઈ શકો છો કે અલગ અલગ જગ્યાઓથી દેશ વિદેશ પરદેશ અને અલગ અલગ રાજ્યોમાંથી આ ભાવિકો આ દર્શન કરવા માટે આવે છે અને અલગ અલગ દુકાનો શેડ અહીં કરવામાં આવે છે. આ મેળો નાગા સાધુ એટલે એમની રવાડે નીકળ્યા બાદ, સ્નાન બાદ એ આ મેળો પરિપૂર્ણ થાય છે. અને આ મેળાની અંદર અલગ અલગ પ્રકારના વેપાર કરવા માટે માણસો પણ આવે છે. સુંદર જગ્યા, ભવનાથ પ્રવેશ દ્વાર આપ સામે જોઈ શકો છો. અને આ પ્રવેશ દ્વારથી એ આપણે એ અંદર ભવનાથ દાદાના દર્શન કરવા માટે જઈશું. ભક્તિ, ભોજન અને આ એનો ત્રિવેણી સંગમ છે. આ ભક્તિનો મેળો છે, ભોજનનો મેળો છે અને દર્શનનો મેળો છે. તો આ મેળામાં હજારોની સંખ્યામાં ભાવિકો એ આ મેળામાં આવન જાવન થઈ રહી છે. ભાવિકો આવે છે અને સવારના આવેલા જે ભાવિકો હોય એ પાછા જઈ રહ્યા છે. આ ભવનાથ પ્રવેશ દ્વાર. બાપુને આપણે પૂછીએ કે એમના નામથી શરૂઆત કરી અને અન્નક્ષેત્ર બાબતે જણાવશે.
ઓમ નમો નારાયણ, જય માતાજી. ગિરનાર ક્ષેત્ર સાહેબમાં પાટવડ કોઠા રવેશી ક્ષેત્ર ઘણા વર્ષોથી રામ રોટી ચલાવીએ છીએ. કોઈ અપસ્યા વગરનો ભોજન, પાણી, ચા પાણી, નાસ્તો સતત રાત ભર ચાલુ છે. કોઈ આવે કે સાધુ ભક્તો યથાશક્તિ દક્ષિણા આપીએ છીએ. રામ રોટી પાણી સબ ચાલુ છે અને સાધુ પણ આવે છે, સેવા કરી છે જો બને. ગિરનાર ક્ષેત્ર સાહેબમાં આ વર્ષો જૂનું અન્નક્ષેત્ર છે, પાટવડ કોઠા રવેશી ધામ અન્નક્ષેત્ર. ઓમ નમો નારાયણ.
બાપુ, કેટલા વર્ષથી આ ચલાવો છો?
જૂનો 50-60 વર્ષ છે. 50-60 વર્ષ લગી ત્યાંથી શરૂ કર્યું છે પાટવડ કોઠા રવેશી ધામ અન્નક્ષેત્ર. એથી આગળ અમારા પિતાજી હલાવતા, ત્યાંથી પછી પિતાજી બ્રહ્મલીન થઈ ગયા અને સમાધિ છે અહીંયા મોજૂદમાં. એ વયા ગયા પછી અમે સંભાળ્યા. પછી અમારા શિષ્યો પરિવાર બધા મળી અને આ ચાલુ રાખી છે. કોઈ અપસ્યા નહીં, કોઈ પાસે ટેલ પેલ નહીં. અમારા સાધુ સાધુમાં ભેગા કરી લઈ 5-25 પૈસા અને એમાં વાપરી દેવાના હર સાલ. જય માતાજી, ઓમ નમો નારાયણ.
મિત્રો, તો આપણે એમ સમજીએ છીએ કે સાધુ ફક્ત આપણી પાસે માગે જ છે, પણ આ જે ગિરનાર ક્ષેત્ર જે છે ને, આ ગિરનાર ક્ષેત્રની અંદર સાધુ સંતો જ અને સામાજિક સંસ્થાઓ એ હજારો લાખોની સંખ્યામાં આવતા ભક્તોને અહીંયા પ્રસાદી આપે છે અને આ એનું ભગીરથ કાર્ય છે. અહીંયા એક માતાજી પણ બેઠા છે, આપણે એમને પૂછીએ કે માતાજી, તમે ક્યાંથી આવ્યા છો અને શું કાર્ય કરો છો?
ઓમ નમો નારાયણ, જય ગિરનારી. હું ચણાખાથી આવું છું. ચણાખા મારો આશ્રમ છે, ત્યાં રહું છું. બસ મેળામાં દર સાલ આવું છું, ગુરુદત્તના દર્શન કરવા, સાધુ સંતોના દર્શન કરવા. જય ગિરનારી.
ઓમ નમો નારાયણ. ગિરનાર ક્ષેત્રની અંદર પાટણ કોઠા રવેચી ધામ, જય ભારતી બાપુ મહંત એવા અમારા મોટા ગુરુભાઈ. મારું ગામ નારાયણ ભારતી. હું પેટલા મુકામે જડેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર બિરાજું છું અને દર વર્ષની જેમ છેલ્લા લગભગ ન ભૂલતો હોઉં તો 81ની સાલથી એક ધારું અમારું આ ક્ષેત્ર અવિરત ચાલુ છે. જ્યારે પેટ્રોમેક્સ ઉપાડી અને અમે રવેડીમાં નીકળતા હતા, ગિરિવર પર્વત સંત મિલન કો જાઈએ તદ મૌન માહનો અભિમાન, અરે જુનિયો પાવ આગે ધરો તો બે કોટી આપણે સુમાન. આ મહાશિવરાત્રીનો પર્વ છે, મેળો છે, એ તો આત્મા મહાત્મા અને પરમાત્માનું મિલન કરાવતો મેળો છે. ભાગ્યશાળી આત્મા હોય એ આવી શકે, કોઈ સારા મહાત્મા હોય એ આવી શકે અને કોઈ પરમાત્મા હોય ને એ આ મેળામાં આવી શકે. આટલું બોલી મારા શબ્દો વિરામ. હરી હરી રેટણ કરીને કઠોર થઈ કરી કાળમાં અહીંયા આ મેળાની અંદર પધારતા સંતો, મહંતો, ભાવિક ભક્તો તમામે તમામને માં રવેચી પાટણ કોઠા ધામથી અમે ખાસ બધાને આમંત્રિત કરીએ છીએ અને તમામ માં રવરાઈનો પ્રસાદ લઈ અને પછી જ અહીંથી આગળ વધજો.
આ રવેચી અન્નક્ષેત્ર અને આ સતત ભજીયા અને અહીંયા ભાવિકોને આ ભજીયા પીરસી રહ્યા છે. હજારોની સંખ્યામાં ભાવિકો અહીંયા ભજીયા ખાવા માટે સતત આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જેટલા ભાવિકો હજારોની સંખ્યામાં અહીંથી પસાર થાય છે, આ દરેકને આ ભજીયાનો પ્રસાદ જે છે એ અહીંથી આપવામાં આવે છે. અને આ બધા સ્વયંસેવકો જે છે એના અને આ સ્વયંસેવકો આ સેવા કાર્ય કરી રહ્યા છે. આપણે આ ભજીયાની સાથે સાથે છાશ પણ અહીંયાથી આપવામાં આવે છે અને આ છાશથી આ દરેક લોકો એ તૃપ્ત થાય છે. આ ભાવિકોને અહીંથી છાશ આપવામાં આવે છે. જે છાશ ઘોળવું છે, કાયદેસરનું ઘોળવું, છાશ ન કહી શકાય પણ ઘોળવું કહી શકાય એવું ઘોળવું જે છે એ અહીંયાથી આ સ્વયંસેવકો એ પૂરું પાડી રહ્યા છે. બહુ સરસ.
આ મેળાની અંદર આ રવેચી આશ્રમમાં એમ હર હર મહાદેવનો નાદ ગુંજે છે. હર મહાદેવ, જય ગિરનારી મહારાજ કી જય. અને આ ગિરનારી ધૂણો અને ગિરનારી ધૂણામાં સતત અગ્નિ અને આ સેવકો બધા અહીંયા.
ગિરનારી મહારાજ કી જય.
આજે શિવરાત્રીના મેળો એટલે કે મહાકુંભમાં આ કેશોદનું ગૌરવ કહી શકાય એવું અન્નક્ષેત્ર અહીં ચાલે છે અને આ મોહનભાઈ આ અન્નક્ષેત્ર ચલાવે છે. તો આ મોહનભાઈને જ આપણે પ્રશ્ન કરીશું કે મોહનભાઈ, આ અન્નક્ષેત્ર કેટલા વર્ષથી અને કઈ રીતે અને આપ ચલાવો છો એ જણાવો.
આ ક્ષેત્ર અમારા વડવાથી ચાલુ આવે છે. ત્યાંથી અમે ફાળો કરીને અહીંયા કેશોદ ક્ષેત્ર ચલાવીએ છીએ, એનો વહીવટ અમે કરીએ છીએ. લાભાર્થી બધું અહીંયા ક્ષેત્ર ચલાવીએ છીએ. અમારા બધા અહીંથી કોઈ ફંડ ફાળો લેતા નથી. અમે અહીંયા ત્યાંથી બધું લઈને આવીએ છીએ અને હરિહર કરાવીએ છીએ. સુવા બેહવાની સગવડ છે, ખાવા પીવું રહેવું બધી વ્યવસ્થા રાખેલ છે અહીંયા કેશોદ તરફથી લેવા પટેલ સમાજ.
આ કેશોદ લેવા પટેલ સમાજનું રસોડું અને એ રસોડામાં અલગ અલગ ભોજન મિષ્ટાન અત્યારે આપ જોઈ શકો છો કે તાજી બુંદી અને એમાં કિસમિસ પણ ભેળવવામાં આવેલી છે. અને આ જે રસોડું જે છે, આ રસોડામાં અત્યારે બહેનો આ સેવા આપી રહ્યા છે. આ બહેનો અત્યારે તાજા ચૂલાના રોટલા, જેનો સ્વાદ અલગ જ હોય છે, આવા ચૂલાના રોટલા અને રોટલીઓ એ બનાવી રહ્યા છે. આ નિસ્વાર્થ સેવા છે. આ કોઈ પૈસાથી કામ નથી કરતા, પરંતુ આ રોટલી ઉતર્યા બાદ એના ઘી ચોપડવામાં આવે છે. અને આ વિશાળ રસોડું જે છે, આ રસોડામાં એ કારીગરો અને આ બહેનો બધા એ સેવા કાર્ય કરે છે. અને આ બધા સેવાકીય ભાઈઓ જે છે એ કેશોદથી આવેલા છે, આજુબાજુના ગામના. આ લેવા પટેલ સમાજ કેશોદ, એટલે કહેવાય છે કે આ લેવા પટેલનું સમાજનું જે રસોડું જે છે, આ પ્રથમ એમનું જે થાળ ધરાય છે એ જ્યારે રસોઈ બને ત્યારે અહીં આ પ્રભુને થાળ ધરી અને પછી આ બધું એનું રાશન જે છે એ સાથે લઈને જ આવ્યા છે. આ રાશન પાણી જે છે એ એમનું ઘઉં, લોટ, મસાલા, ઘી, તેલ અને બધી વસ્તુઓ જે છે એ બધી વસ્તુઓ અહીંયાથી, આ મિષ્ટાન પણ અહીં તાજું બનાવવામાં આવે છે. કાજુ, બદામ અને કિસમિસનો પણ પૂરતા પ્રમાણમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. તો આવું નિસ્વાર્થ ભાવે રસોડું અઢારે વરણ અહીંયા આ ભોજન લેવા માટે આવે છે, કોઈને ભેદભાવ નથી. તો આવું આ રસોડું જે છે એ લેવા પટેલ સમાજ કેશોદનું.
બોલો જય ગિરનારી મહારાજ કી જય. હર હર મહાદેવ. જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ગામના સમસ્ત લેવા પટેલ સમાજના સર્વ હરિભક્તો દ્વારા આ અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે. સૌપ્રથમ કેશોદમાંથી બધા હરિભક્તો દ્વારાથી જે કંઈ કરિયાણું પોતપોતાની શક્તિ પ્રમાણે નાખી ચોરી ફેલાવવામાં આવે છે. ત્યાર પછી અહીં કેશોદથી અહીં જુનાગઢ જિલ્લાના બધા સ્વયંસેવકો આવી અને પોતપોતાની રીતે થાય એવી બધાથી સ્વયંસેવકોની સેવા કરે છે, બરાબર. અને હર કોઈ સાધુ ભક્ત, ભાવિકો, કોઈ પણ હરિભક્તો અહીં જમવા પધારે ને ભોજન હરિહર કરાવવામાં આવે છે કેશોદથી. હા, બોલો જય ગિરનારી મહારાજ.